નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાઈ બહેનના સ્નેહના પ્રતીક સમા raxabandhan પર્વની સોમવારે ઉજવણી થનાર છે, ત્યારે Bhavnagar ના વિવિધ વિસ્તારોમાં રંગબેરંગી કલાત્મક રાખડીનું વેચાણ થઈ રહ્યું છે. Bhavnagar ની બજારોમાં વિવિધ ડિઝાઇન અને રંગોવાળી ટ્રેડિશનલ તથા ફેન્સી રાખડીઓનું રૂપિયા 10થી લઈને 150ની કિંમતે વેચાણ થઈ રહ્યું છે. આ ઉપરાંત બાળકો માટે પણ વિવિધ ડિઝાઇન તથા કાર્ટૂન કેરેક્ટર તેમજ રંગબેરંગી લાઇટવાળી રાખડી પણ આકર્ષણ બની છે. આ વર્ષે રાખડીના ભાવમાં 15થી 20% જેટલો વધારો થયો હોવાનું વેપારીએ જણાવ્યું હતું.